ભાઈ ઊભ્યું રહ્યો તો આ વિમાન જેવું શું આવે? આ તો હેઠું ઉતર્યું. ત્યાં એમાંથી રાક્ષસ જેવું શું નીકળ્યું?
અલ્યુ ઈ તો આ બાજુ જ આવે છે.
હવે શું કરવું?
ભાગો
ભાગો ભાગો!
ભાગો અલ્યુ ભાગો. અહીં આપણે એક કામ કરી, હાલો વાડી બાજુ ભાગી જાય.
હા, હાલો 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 હાલો, જલ્દી હાલ્યો.
ભાગો.
એ કૃષ્ણા, આય આય, પકડ મમતા, બચાય. નો લેતી, હું ગામના લઈને આવું છું. એ મૂકી દે રાક્ષસ મને, મૂકી દે.
હાલ એલી હટ હાલ. એ ગામના એ બધાય થોડો, એ ગામના બધાય આ બાજુ આવો. એ ગામના બધાય આવો, હટ હટ હટ. ગામના આવે તો સારું. અહીં આવો હટ.
શું થયું?
આવી ગયા ગામના. આમ જો, અમે છે ને પાણી ભરીને હાલી આવતી હતું ને તો વાદળમાં મોટું જબરું બલૂન જેવું ઉતર્યું અને એમાંથી એક રાક્ષસ જેવું નીકળ્યું અને અમારી યારે ઓલી કૃષ્ણા હતી ને એને પકડી ગયું.
હે, હાસુ કયો હો તમે?
હા,
અરે બાપ રે,
રાક્ષસ જેવું? અરે હવે સરપંચ શું કરશું? રાક્ષસ થોડો આપણાથી મરે.
કાંઈ ન થાય. હવે ઉભા રહ્યો, હું પોલીસને ફોન કરું, પોલીસ જ કઈક કરશે. હાલો સાહેબ, હું ફતેપુરથી સરપંચ બોલું, તમે કાંઈ કા અમારા ગામમાં આવો. અરે સાહેબ, નો થવાનું થઈ ગયું હે, ઉતાવળ રાખજો, આવો. હાલો સાહેબ આવે હે, હાલો આપણે આગળ. હાલો હાલો હાલો, ઉતાવળ રાખો.
એ મૂકી દે રાક્ષસ, મને જવા દે, હું તને હાથ જોડું, જવા દે મને, મૂકી દે, મૂકી દે મને. એ બચાવ, એ કોક બચાવ.
હા, ગામમાંથી જ ફોન આવ્યો. કોને કર્યો હશે? ઇમરજન્સી કેસ શું હશે? હા સરપંચ, કોને ફોન કર્યો તો?
સાહેબ મેં જ કર્યો તો.
શું ઇમરજન્સી કેસ છે?
હું સાહેબ આ છોડીને પૂછે એને બધી ખબર છે.
હે સોડી, શું થયું?
એ સાહેબ, અમે છે ને પાણી ભરીને હાલ્યું આવતું હતું ને તે વાદળમાંથી મોટું જબરું બલૂન જેવું ઉતર્યું અને એમાં એક રાક્ષસ જેવું નીકળ્યું અને અમારે ઓલી કૃષ્ણા હતી ને એને ઉપાડીને લઈ ગયું.
મોટું જબરું બલૂન જેવું?
હા, હા, ગોળ ગોળ સાહેબ.
એવું ગોળ ગોળ હતું? બલૂન નહીં હોય, એલિયનની શીપ છે.
અને એમાંથી કોણ ઉતર્યું? રાક્ષા.
રાક્ષસ.
રાક્ષા ને એમાં એલિયન છે.
હા.
ત્રણ દીથી અમે તપાસ કરી છે, આ ઇલાકામાં ક્યાંક ઉતરવાના હતા, આજ ઉતરી ગયા એમને. વાંધો નહીં. શું છોડીને ઉપાડી ગયા?
હા,
મારો દીકરો કેટલા એલિયન હતા?
એક જ હતું સાહેબ.
એક જ હતો. તો એ છોડીને હું કામ ઉપાડી ગયો? હે હાલ, એ છોડીને હું કામ ઉપાડી ગયો ખબર છે? હાલ કાનમાં કહું, કોઈને કહેતો નહીં. હા, કોઈને કહેતો નહીં. હે કે બાદ ગયો ઉપાડી?
સાહેબ આમ જ ગયો છે.
હે બેહો બેહો, ગાડીમાં બેહો. હા, કા જવું પડશે. મારો દીકરો મને જેનો શક હતો, ડાઉટ હતો, એ જ મારે ખીર્યું. વાંધો નહીં, એને હું મૂકીશ નહીં. એલિયનને આમ જો પકડીને એને એને રિસર્ચ કરવાની છે, વૈજ્ઞાનિક પાસે મોકલવાનો પડે. આ ગામડાના મારા દીકરા કે રાક્ષસ છે. જાઓ દે ગાયકા. કે બાજુ છે, કે બાજુ છે?
સાહેબ આમ.
હે રાખ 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 રાખ. તમારા બાપ ઓલી વાડીમાં હોય એવું લાગે. હે ગાડી ભલ પડી, હાલો વાડીમાં.
એ મૂકી દે રાક્ષસ, જવા દે. એ બચાવ કોક, એ બચાવ, એ મારી નાખશે, મૂકી દે મને.
એ એલિયન છોકરીને મૂકી દે, મૂકી દે, નકર ગોલી માર દઈશ. મારો દીકરો મૂકતો નથી. એક કામ કરો, ઘેરીને મારો, ઘેરીને મારો. વન ટુ, પકડી લીધો, પકડી લીધો, પકડી લીધો. એ એનો હાથ મૂકતો નહીં, ના હાથમાં શક્તિ છે, બધાને મારી નાખશે. યા તો હું બે શબ્દ પૂછી લઉં. અરે એલિયન, આ અમારી દુનિયા હું લેવા આવ્યો? હે લે લે લે, <laughs> સમજ્યા? હા, હું સમજાવું. એ એમ કે છે કે હું અહીંયા રહ્યો ને, આમ કરે હે ને એટલે હાથ મિલાપ, અને આમ કરે ને એટલે ફૂલાર, અને આમ કરે ને એટલે હેથો પૂરવાનું. એ તમારો બાપ આયા તારી લગ્ન કરવા આવ્યો તો.
હે
હા, એ તો હું ટાઈમે પગી ગયો, નકર હમણાં લગન ને બધું થઈ જતા આઈ. વાંધો નહીં. તારી મને અહીંયાથી તું ઠીક અહીં લગ્ન કરવા આવ્યો તો તમારી દુનિયામાં છોડ્યું નથી. હે હે કઈ સમજ્યા? કઈ સમજ્યા? એ કે છોડ્યું તો અહીંયા હે, પણ કે આવી નથી. હા, અહીંયા ટોપ માલ છે, ટોપ માલ હાટુ આ મેં જો આવ્યો હે, આ ઉપરથી ભારી ગયેલો. હે હજી સરકી બાજ.
લડકી બાદ.
હે એટલી બધી છોડ્યું ગમે તને આની. હજી લગ્ન કરવા? હજી લે, હજી આ પડે. વાંધો નહીં. આ ઠરકી બાજ આ પગી ગયો હે ને તો એનો એક ફાયદો છે. એ મેં આની વાહે વર્ષો જ રખડતા હતા, રડતો જ નતા, પણ આ છોકરી બાજુ ને આ પગી ગયો એટલે હવે આનું ખોપરી ખોલશું, રિસર્ચ કરશું, વૈજ્ઞાનિક આવશે, કામ થઈ ગયું. તમે લોકો ઘેર જાઓ. હાલે તું હાલ આમ હાલ માર.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, આમ જોતો, આમ જોતો. હવે સમજ્યા કાંઈ?
ના.
હીરા બાપારીને બોલાવે. એ તારો બાપુ હવે હું હાવ તાબુ હે. હાલ તમારો, હાલ જા, હાલ તમારો, હાલ જેલમાં. અરે દીકરો ઠકી બાદ.